બલીઠા દાંડીવાડ ખાતે ઓગણીસો ને છ્યાસીથી શરૂ કરાયેલા દાંડીવાડના વિઘ્નહર્તા ગણેશ મહોત્સવને આજે પણ યુવાનો ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવિક ભક્તો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમ કે મહાપ્રસાદ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે રાખવામાં આવ્યો છે, જેમાં તમામ ભક્તોને આમંત્રણ પણ અપાયું છે. જ્યારે ગણપતિ બાપાનું વિસર્જન પરંપરા મુજબ અનંત ચૌદશના દિવસે છ સપ્ટેમ્બરના રોજ કોલક નદીમાં કરવામાં આવશે. યુવાનોનું કહેવું છે કે ગ્રામજનો અને વિસ્તારના ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી મહાપ્રસાદનો લાભ લેવો અને વિસર્જન યાત્રામાં જોડાઈ ભગવાન ગણપતિ દાદાના આશીર્વાદ મેળવવા. આ સાર્વજનિક ગણેશ મહોત્સવ યુવાનો, વડીલો, નાના મોટા બાળકો સૌ કોઈ સાથે મળીને ઉજવે છે અને ઉજવતા રહેશું એવું બલીઠા વિઘ્નહર્તા મંડળના યુવાનોએ જણાવ્યું હતું.
મારું નામ છે હાર્દિક પટેલ અને ગામનું નામ છે બલીઠા. અમારું મંડળનું નામ છે સાર્વજનિક ગણેશ મહોત્સવ દાંડીવાડના વિઘ્નહર્તા અને અમારી સ્થાપના ઓગણીસો ને છ્યાસીથી શરૂઆત થયેલી, અમારા વડીલ લોકોએ કરેલી અને હમણાં હાલમાં અમે કરી રહ્યા છે અને આગળ પણ અમે કરીશું.
મહાપ્રસાદની તારીખ છે આપણે પાંચ પાંચ તારીખ સાંજે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી રાખેલ છે અને રાસ ગરબા ગરબાનું બી આયોજન રાખેલ છે. સૌ ભક્તોને નમ્ર વિનંતી કે આ મહાપ્રસાદ અને રાસ ગરબા ગરબામાં સબ લાભ લે અને આમંત્રિત થાય. અને આપણા વિસર્જન છ તારીખ રાખેલ, છ તારીખે છે. આપણે કોલક નદી સુધી વિસર્જન રાખેલ છે. ભાઈ ભક્તોને આમંત્રણ કે
વિસર્જનની યાત્રામાં સૌ નાના મોટા ભાઈઓ તથા બહેનો સૌ વિસર્જનની યાત્રામાં જોડાઈ અને વિસર્જન સારી રીતના થાય એવી જ અમે આશા રાખીએ.
આ અમે વડીલો દ્વારા કરતા આવેલા હતા અને હમણાં બી અમે કરતા જ છે. અને આગળના બી જે છોકરા છે એ લોકોને બી એ જ સંદેશો આપે છે કે આ રીતે તમે બી કરતા રહેજો એમ એકત્રિત થઈને. જય મોર્યા.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ હર હર મહાદેવ.